આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં પદયાત્રા યોજીને ઝાલોદ નગરપાલિકા પોલ ખોલ અભિયાન ચલાવવામાં આવ્યું, જેમાં આપ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડા, દાહોદ જિલ્લા મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર, નિલેશ ઠાકોર, મનસુખ ડામોર, ઝાલોદ સંગઠન મંત્રી સાગર ડામોર તથા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા. શહેરા નગરમાં આવેલી પટેલ ટ્રેડર્સમાંથી સરકારી અનાજના ઘઉં અને ચોખાના કટ્ટાનો જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા એચ ડી મકવાણાએ દુકાનોને સીલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, ત્યારે દુકાનદારોમાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી. મોદી સરકાર ત્રણ પોઈન્ટ શૂન્યનું નિર્મલા સીતારમણ દ્વારા બજેટ પેશ કરવામાં આવ્યું, ત્યારે બજેટને સમજનાર અલગ અલગ સમાજ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા. ત્યારે વડોદરા શહેરના અલકાપુરી ડોક્ટર આંબેડકર ભવન ખાતે માહેશ્વરી સમાજ સંગઠન દ્વારા બજેટ બે હજાર ચોવીસ તથા બિલનું સેમિનાર રાખવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના જાણીતા સીએ નીરજ શાહ તથા વિલના જાણીતા પ્રકાશ લોહાણા ઉપસ્થિત રહ્યા હતા અને સેમિનારમાં મોટા ભાગના લોકોએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન મેળવ્યું. કામરેજ પોલીસે હનીટ્રેપ કરતી એક ગેંગને ઝડપી પાડી છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે આ ગેંગની એક મહિલા ફેસબુક પર શિકાર શોધીને તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતી હતી અને ત્યારબાદ તેની સાથે પ્રેમભરી વાતો કરી તેને જાળમાં ફસાવતી હતી. જાળમાં ફસાયેલા વ્યક્તિને બદનામ કરવાની ધમકી આપતા તેમજ પોલીસ સ્ટેશનમાં ખોટા દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા હતા અને વ્યક્તિ પાસેથી રોકડ, સોના ચાંદીના દાગીના, એટીએમ કાર્ડ વડે પૈસા ઉપાડી લેવા સાથેની ઘટનાને અંજામ આપતા હતા. ત્યારે આ બાબતે કામરેજ પોલીસે એક ગેંગની મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. દાહોદ જિલ્લામાં સુરક્ષાને લઈને પોલીસ દ્વારા સતત અવનવા પ્રયોગો હાથ ધરવામાં આવતા હોય છે, ત્યારે હવે મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા દાહોદ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે નંબર સુડતાલીસ પર દાહોદ પોલીસની હાઈ રિઝોલ્યુશન ડ્રોન કેમેરાની મદદથી નજર રાખવામાં આવશે અને રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ડ્રોન કેમેરાની મદદથી હાઈવે પર તમામ ગતિવિધિ પર પોલીસ ચાંપતી નજર રાખશે. અંબાજી ખાતે ગબ્બરમાં નવા રંગરૂપ સાથે પગથિયા ધ્રાંગધ્રા સ્ટેશનના પથ્થરથી મઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે વીસ કરોડ ચાલીસ લાખના ખર્ચે નિર્માણ પામશે. તેની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભાદરવી પૂનમના મેળા દરમિયાન ભક્તોને અગવડતા ન પડે તે માટે આ કામગીરી રોકવામાં આવશે. પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેર અને તાલુકામાં વરસાદ ધીમી ધારે સતત વરસી રહ્યો છે, ત્યારે ગોધરા તાલુકાના ગ્રામ્ય તેમજ પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ગ્રામ્ય વિસ્તારો ધરતીપુત્રો ખેતીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. અગાઉ વરસેલા વરસાદના આધારે ખેડૂતોએ ખેતરોમાં વિવિધ પાકોની વાવણી કરી હતી. અમરેલી જિલ્લાના બગસરામાં ભારે વરસાદથી ખેતીમાં થયેલી નુકસાની મામલે કિસાન કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત.
કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે અમરેલીના બગસરા તાલુકામાં ચોવીસ જુલાઈએ પડેલા ધોધમાર વરસાદના કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને ગ્રામ્ય પંથકમાં ખેતી પાકને પણ નુકસાન થયું હતું. ત્યારે બગસરા કિસાન કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી પાક નુકસાનીનો સર્વે કરાવી વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચના લિંક રોડ પર આવેલ પંચવટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં સોળ લાખના ખર્ચે નિર્માણ પામેલ આરસીસી રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે આયોજિત આ પ્રસંગે વિવિધ આગેવાનોએ પોતાની ઉપસ્થિતિ દર્શાવી હતી. સુરત શહેરના માર્ગો પર ખાડાઓનું રાજ. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે આના કારણે વાહન ચાલકો ત્રસ્ત બની રહ્યા છે. શહેરમાં પડેલા મુશળધાર વરસાદના કારણે શહેરના મોટા ભાગના રસ્તાઓ જર્જરિત બની ગયા છે અને રસ્તાઓ પર ખાડાઓ જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર ખાડાઓના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.